નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર વાત કરવાના છે કે હવામાન વિભાગે મિત્રો ભારેથી ભારે વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. કયા વિસ્તારોની અંદર ભારે વરસાદ પડવાનો છે, કયા વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ પડવાનો છે અને કયા વિસ્તારોની અંદર અતિવૃષ્ટિ થાય તેવી પણ શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. ઘણા બધા જે જિલ્લાઓ છે ત્યાં પણ રેડ એલર્ટ છે તે પણ જાહેર કરી દેવામાં આવ્યું છે. અમુક જિલ્લાઓની અંદર યલો એલર્ટ છે તે પણ જાહેર કરી દેવામાં આવ્યું છે. વાત કરીએ તો મિત્રો, જે બંગાળની ખાડીની અંદર બનેલી જે સિસ્ટમ છે તે હવે ગુજરાતમાં ધબધબાટી બોલાવી અને તેવી શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. બપોરની મિત્રો આપણે એક વાગ્યાની અપડેટ પ્રમાણે વાત કરીશું તો મિત્રો સુરત, વલસાડ, દીવ દમણ, દાદરા નગર હવેલીનો જેટલો પણ વિસ્તાર છે, નંદુરબારના જે વિસ્તારો છે તેવા બધા વિસ્તારોની અંદર અત્યારે રેડ એલર્ટ છે તે પણ જાહેર કરી દેવામાં આવ્યું છે. સાથે સાથે મિત્રો જે વડોદરાનો જે વિસ્તાર છે, દાહોદનો જે વિસ્તાર છે, રતલામ સુધીના જે વિસ્તારો છે, મહેસાણા, અહેમદાબાદના પણ કેટલાક વિસ્તારો સામેલ છે, તેવા બધા વિસ્તારોની અંદર છૂટા સ્તરે ભારે વરસાદ પડે હાલ તેવી પણ શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. બપોરે મિત્રો એક વાગ્યા પછી અંદર તમને વાતાવરણની અંદર છે તેમને પલટો પણ જોવા મળશે, કારણ કે મિત્રો અત્યારે આ બધા વિસ્તારોની અંદર ખૂબ ભારે વરસાદ પડી હાલ તેવી પણ શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. કારણ કે મિત્રો જે આ સિસ્ટમની અસર છે તે મિત્રો જે દરિયાકાંઠાનો જે વિસ્તાર છે, કારણ કે મિત્રો સુરતથી લઈ વલસાડ, દીવ દમણ, દાદરા નગર હવેલીના જેટલા પણ વિસ્તારો છે ત્યાં અત્યારે રેડ એલર્ટ છે તે પણ જાહેર કરી દેવામાં આવ્યું છે. કારણ કે મિત્રો જે આ જે સિસ્ટમના જે આજુબાજુના જે વિસ્તારો છે, કારણ કે મિત્રો એકદમ લાલ ચોર તેની આંખ છે તે આપણને જોવા મળી રહી છે, તેના આજુબાજુના જે વિસ્તારો છે તે બધા વિસ્તારોની અંદર ખૂબ ભારે વરસાદ પડવાની શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. જે બંગાળની ખાડી અંદર બનેલી સિસ્ટમ તે આ રીતે આગળ વધે છે. અત્યારે મિત્રો રાજસ્થાનમાં પણ મિત્રો વરસાદે ધબધબાટી બોલાવી છે, કારણ કે મિત્રો જે આ સિસ્ટમની જે અસર છે તે આજુબાજુ બધા વિસ્તારોની અંદર ખૂબ ભારે અસર કરે હાલ તેવી પણ શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. એક વાગ્યાની અપડેટ પ્રમાણે તમે જોશો તો જે ભાવનગરનો જે વિસ્તાર છે ત્યાં પણ મિત્રો ખૂબ ભારે વરસાદ પડે તેવી પણ શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. સાથે સાથે મિત્રો તમે વડોદરાની અંદર જોશો તો ત્યાં પણ મિત્રો આજે છૂટા સ્તરે ભારે વરસાદ પડે તેવી પણ શક્યતાઓ છે વ્યક્ત કરવામાં આવેલી છે. કારણ કે મિત્રો વલસાડ, સુરત, દીવ દમણ, દાદરા નગર હવેલીનો જેટલો પણ વિસ્તાર છે ત્યાં ખૂબ અતિ ભારે વરસાદ, અત્યંત ભારે વરસાદ પડવાની તે શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. જેટલો પણ મિત્રો તમને જે વાદળી ભાગ દેખાય છે, યલો ભાગ દેખાય છે, તે ભાગોની અંદર પણ છૂટા સ્તરે હળવા મધ્યમ વરસાદી ઝાપટા પડે તેવી શક્યતાઓ છે. રાજકોટની અંદર જોશો તો ત્યાં પણ મિત્રો છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ પડે. ત્યાર પછી મિત્રો તમે હલવડના જેટલા પણ વિસ્તારો છે ત્યાં પણ મિત્રો છૂટા સ્તરે હળવા મધ્યમ વરસાદી ઝાપટા પડે હાલ તેવી શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. ત્યાર પછી મિત્રો તમે જોશો તો જે અહેમદાબાદના વિસ્તારો છે, મહેસાણાના વિસ્તારોની અંદર કયા કલાક વિસ્તારોની અંદર છૂટા સ્તરે હળવા મધ્યમ વરસાદી ઝાપટા પડે. ત્યાર પછી મિત્રો જે ડુંગરપુરનો જે વિસ્તાર છે, ઉદયપુરથી લઈ જે ડુંગરપુરના જે વિસ્તારો છે ત્યાં પણ એક મિત્રો આમાં નાનકડી સિસ્ટમ છે તે જોવા મળી રહી છે. જે ડુંગર જે પૂરના જે આજુબાજુના વિસ્તારો છે તે બધા વિસ્તારોની અંદર ખૂબ ભારે વરસાદ પડે, છૂટા સ્તરે હળવા મધ્યમ વરસાદ પડવાની હાલ શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. હવે ગુજરાતમાં વરસાદ તો પડવાનો છે, કારણ કે મિત્રો ચાર તારીખથી લઈ આઠ અને નવ તારીખોની અંદર ગુજરાતમાં ભારે વરસાદ પડશે. તેની આ રીતે જે સિસ્ટમ આગળ વધી તે સિસ્ટમ છે તે મિત્રો ગુજરાત ઉપરથી પસાર થાય, ત્યાર પછી મિત્રો કચ્છ ઉપર થાય, તે સીધી જ મિત્રો પાકિસ્તાન પર જાય તેવી પણ શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. નવ તારીખ સુધી જે ભારે વરસાદની આગાહી છે તેના પછી પણ મિત્રો અગિયાર બાર તારીખ સુધી પણ મિત્રો છૂટા સ્તરે હળવા મધ્યમ વરસાદી ઝાપટા તમને જોવા મળવાના છે. કારણ કે મિત્રો ગુજરાત ઉપરથી એક મોટી સિસ્ટમ પસાર થાય છે, તેના જે આઉટર કાયક છે તે ઘણી માત્રાની અંદર ફેરાયેલા હોય છે, બરોબર. અમુક જે વાદળો રહી ગયા હોય તેના લીધે પણ આપણને છૂટા સ્તરે હળવા મધ્યમ વરસાદી ઝાપટા પડે તેવી પણ શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. આપણે ત્રણ વાગે પણ જોશું તો ત્રણ વાગે આપણને વરસાદ કેવો જોવા મળવાનો છે તેની પણ સંપૂર્ણ માહિતી છે તે આપી દેવાના છે. વાત કરીએ તો મિત્રો તમે અહીંયા એક વાગ્યાથી લઈ અને અહીંયા ત્રણ વાગ્યા સુધી પણ આ વિસ્તારોની અંદર ખૂબ ભારે વરસાદ પડવાની શક્યતાઓ છે. ભાવનગરના પણ કેટલાક વિસ્તારો છે, વડોદરા છે, હલવડના કેટલાક વિસ્તારો છે, મહેસાણા છે, અહેમદાબાદ, ત્યાર પછી મિત્રો ડુંગરપુરની અંદર જોશો તો ત્યાં પણ મિત્રો છૂટા સ્તરે ભારે વરસાદ પડવાનો છે. દાહોદની અંદર પણ મિત્રો ભારે વરસાદ પડવાની હાલ શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. અને ભારે અતિ ભારે વરસાદ છે તે મિત્રો વલસાડથી લઈ દીવ દમણ, દાદરા નગર હવેલીના જેટલા પણ વિસ્તારો છે, વલસાડ છે, સુરત છે, નંદુરબારના જે વિસ્તારો છે, માંગેલ ગામના જે વિસ્તારો છે, આ બધા વિસ્તારોની અંદર ખૂબ અતિ ભારે વરસાદ, અત્યંત ભારે વરસાદ પડવાની શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. વાત કરીએ તો મિત્રો આજે લાલચોળ સિસ્ટમ છે તે મિત્રો તમે જુઓ આ બધા વિસ્તારોની અંદર ખૂબ વરસાદ પડતા પડવાનો છે. આ પણ વિસ્તારોની ખૂબ ભારે વરસાદ પડશે. અહીંયા પણ તમે જોશો તો ભારે વરસાદ પડશે. આ જે બધા ગામડાઓ છે, આજુબાજુના જે વિસ્તારો છે ત્યાં ખૂબ ભારે અતિ ભારે વરસાદ પડવાની શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. કારણ કે અહીંયા જે બધા જે વિસ્તારો છે, આજુબાજુના તમે વિસ્તારો જોશો તો આ બધા વિસ્તારોની અંદર ખૂબ ભારે વરસાદ પડવાનો, કારણ કે લાલચોળ સિસ્ટમ છે તે આપણને જોવા મળી રહે છે. આ સિસ્ટમ છે તે ઘણા ભાગની અંદર ફેલાયેલી છે. તેના જે આજુબાજુના જે વિસ્તારો છે, જે અહીંયા વરસાદ ઓછો રહે છે, પણ જે આજુબાજુના જે બીજા વિસ્તારો છે ત્યાં ખૂબ અતિભારે વરસાદ, અત્યંત ભારે વરસાદ છે તે પણ પડવાનો છે. ત્યાંની સીધી જ અસર તમે જોશો તો તેની સીધી અસર છે તે મિત્રો નવસારીના પણ કેટલાક વિસ્તારો સામેલ છે, વસાવટના કેટલાક વિસ્તારો સામેલ છે, ત્યાર પછી મિત્રો વલસાડ છે, સુરત છે, પછી આવા બધા વિસ્તારોની અંદર ખૂબ અતિ ભારે વરસાદ, અત્યંત ભારે વરસાદ પડવાની હાલ શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ આપણે દરિયાકાંઠે આપણને વિસ્તાર કેવો જોવા મળવાનો છે તેની પણ સંપૂર્ણ માહિતી આપી દેવાના છે. ત્યાર પછી મિત્રો તમે જે પોરબંદર છે, વેરાવળ છે, ઉના છે, મહુવા છે, ત્યાર પછી મિત્રો જે અમરેલી છે, જુનાગઢ છે, ભાવનગર છે, આવા બધા વિસ્તારોની અંદર પણ મિત્રો છૂટા સ્તરે હળવા મધ્યમ વરસાદી ઝાપટા પડે હાલ તેવી પણ શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. સુરત છે, ભરૂચ છે, અમોડના જે વિસ્તારો છે, રાજપીપળાના જે વિસ્તારો છે, વ્યારાના જે વિસ્તારો છે, તે બધા વિસ્તારોની અંદર ખૂબ અતિભારે વરસાદ, અત્યંત ભારે વરસાદ પડવાની હાલ શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. ત્યાર પછી મિત્રો આપણે સાંજે મિત્રો આપણે જે પાંચ વાગ્યાની અપડેટ પ્રમાણે વાત કરીશું તો સાંજે મિત્રો છે તે પાંચ વાગે મિત્રો વાતાવરણની અંદર ખૂબ ભારે પલટો છે તે આપણને જોવા મળવાનો છે. પાંચ વાગે તમે જોશો તો જે વડોદરા છે, ત્યાર પછી મિત્રો ભાવનગર છે, અહેમદાબાદ છે, મહેસાણા છે, પાલન અહીંયા સામે પાલનપુર છે, સુઈગામના કેટલાક વિસ્તારો છે, હલવડ છે, રાજકોટ છે, ડુંગરપુરના પણ કેટલાક વિસ્તારો છે, દાહોદના પણ કેટલાક વિસ્તારો છે. સાંજે મિત્રો પાંચ વાગ્યા પછી આ બધા વિસ્તારોની અંદર ખૂબ ભારે વરસાદ પડવાની હાલ શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. કચ્છમાં પણ તમે જુઓ તો ત્યાં પણ મિત્રો છૂટા સ્તરે હળવું મધ્યમ વરસાદી ઝાપટું પડશે. ત્યાર પછી મિત્રો જે દરિયાકાંઠાનો જે વિસ્તાર છે ત્યાં પણ મિત્રો છૂટા સ્તરે હળવા મધ્યમ એકાદી વરસાદી ઝાપટા પડવાની હાલ શક્યતાઓ છે તે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો હવામાન વિભાગે પણ મિત્રો ભારે વરસાદ, અતિભારે વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. જેટલો પણ મિત્રો તમને જે લાલ કલર દેખાય છે તે બધા ભાગોની અંદર છૂટા સ્તરે અત્યંત ભારે વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. તે બધા કયા વિસ્તારોની અંદર અત્યંત ભારે વરસાદ પડવાની શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. ડાંગ, નવસારી, વલસાડ, દીવ દમણ, દાદરા નગર હવેલી જેટલા પણ મિત્રો તમને જે લાલ કલરના જે ભાગ દેખાય છે તે બધા ભાગોની અંદર અત્યંત ભારે વરસાદ પડવાનો છે. જેટલા પણ મિત્રો તમને જે નારંગી કલરનો ભાગ દેખાય છે તે બધા ભાગોની અંદર છૂટા સ્તરે અતિ ભારે વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. અમરેલી, ભાવનગર, બોટાદ, ભરૂચ, સુરત, તાપી, નર્મદા અને છોટાઉદેપુર જેટલો તમને નારંગી ભાગ દેખાય છે તે બધા ભાગોની અંદર છૂટા સ્તરે અતિભારે વરસાદની આગાહી છે. અને જેટલો પણ તમને જે પીળા કલરનો ભાગ દેખાય છે તે બધા ભાગોની અંદર છૂટા સ્તરે ભારે વરસાદ પડવાની શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, આણંદ, ખેડા, અમદાવાદ, સુરેન્દ્રનગર, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, પાટણ, પછી મહેસાણા, ગાંધીનગર જેટલો તમને પીળો ભાગ દેખાય છે તે બધા ભાગોની અંદર છૂટા સ્તરે ભારે વરસાદ પડવાની શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. આ છે મિત્રો તમને જે આજે છે તે મિત્રો તમને પાંચ વાગ્યાની અપડેટ પ્રમાણે વાત કરી. ત્યાર પછી મિત્રો કાલની પણ મિત્રો અતિભારે વરસાદ પડવાની શક્યતાઓ છે, ભારે વરસાદની પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં છે. આપણે જે બીજી અપડેટ સાથે ફરી મુલાકાત કરીશું. રજા આપશો. વંદે માતરમ.